નમસ્કાર દર્શક મિત્રો મિરર ઓફ ધ વર્લ્ડ ન્યૂઝ માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે પારસિયા ખાતે એક્સિસ બેંકના એટીએમના ના ડિસ્પેન્સર માં પટ્ટી લગાવી ગ્રાહકોના રૂપિયા ચોરી કરવાના ગુનામાં સંડવાયેલ આરોપી મહિલાને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ તાજેતરમાં વડોદરા શહેરના વારસિયા પોલીસ સ્ટેશનમાં એટીએમમાંથી રૂપિયા ચોરી અંગે અનડિટેક્ટ ગુનો નોંધાયેલ ગુનાની ટૂંકી વિગત મુજબ તારીખ ઓગણત્રીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસના સાંજના છ વાગ્યાથી તારીખ ત્રીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસના એક વાગી ને વીસ મિનિટ દરમિયાન હરણીવાર શેરિંગ રોડ ખાતે નાયરા પેટ્રોલ પંપના એક્સિસ બેંકના એટીએમ સેન્ટરમાં પ્રથમ એક અજાણ્યો પુરુષ આવી એટીએમના ડિસ્પેન્સરમાં મેટલ જેવી પટ્ટી લગાવ્યા બાદ એટીએમમાંથી બહાર નીકળી ત્યારબાદ એટીએમમાં એક ગ્રાહક પૈસા ઉપાડવા માટે એટીએમ સેન્ટરમાં આવતા પૈસા નીકળે નહીં અને પૈસા કપાત થયાનો મેસેજ આવેલ ત્યારબાદ આરોપી એક જા એક અજાણી મહિલા એટીએમમાં પ્રવેશ કરી અગાઉ અજાણ્યા પુરુષે ડિસ્પેન્સરમાં લગાવેલ મેટલ જેવી પટ્ટી હટાવી પટ્ટી અને ગ્રાહકના રૂપિયા ચોરી કરી રચી એકબીજાની મદદગારીમાં ગુનો કરેલ ઉપરોક્ત સંબંધિત ગુનો હોય ગુનામાં સંડોવાયેલા આરોપી પુરુષ અને મહિલાને સત્વરે સુધી કાઢવાની માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહ કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી ડોક્ટર લીના પાટીલ સાહેબ ના તરફથી મળેલી સૂચના આધારે ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી શ્રી યુવરાજસિંહ જાડેજા સાહેબ અને એસીપી શ્રી એચ એ રાઠોડ સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિક્ષક અધિકારી અને કર્મચારીઓ કુનામાં સંડવાયેલ આરોપીને શોધી કાઢવા સખત કાર્યશીલ રહેલને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ પકડાયેલ આરોપી આરોપીબહેનનું નામ અને સરનામું પાયેલબેન રમા શંકર ચૌધરી રહેઠાણ ગંગોત્રી સોસાયટી પાણીની ટાકી પાસે ગોળાધરા સુરત